ત્રણ ચીજ બરાબર યાદ રાખી લો. નંબર એક, તમને મળેલી સામગ્રી. નંબર બે, તમારા દ્વારા થતા સત્કાર્યો. અને નંબર ત્રણ, તમારા જીવનની અંદર આવેલા સદગુણો. આ ત્રણેયના મૂળની અંદર જો કોઈ હોય તો પ્રભુનો પ્રકાશ. ક્ષમા તમારા જીવનમાં હોય તો તમારે એમ નથી કહેવાનું મારા સાહેબ મને તો પહેલેથી ગુસ્સો આવતો જ નથી, તો પાછો અહમ આવી ગયો. આપણી તકલીફ એ છે, આપણી બીમારી કઈ છે ખબર છે? આપણાથી ભૂલ થશે તો આપણે શું બોલશું? સાહેબ મારાથી પૂછો આ બહેનોને, એક ગરોળી મરી જાય, એક પંખાની અંદર કબૂતરની પાંખ કપાઈ જાય, પ્રાયશ્ચિત લેવા આવશે તો કેવી રીતે બોલશે ખબર છે? સાહેબ આજે મારાથી છે ને ગરોળી કપાઈ ગઈ છે, સાહેબ મારાથી આમ થઈ ગયું. કર્મણી પ્રયોગ કહેવાય આને. અને પોતે તપ કર્યો, પાંચ લાખ રૂપિયા વાપર્યા, છરી પાડતો સંઘ કઢાવ્યો, ત્યારે શું બોલશે? હે મેં અઠમ કર્યો, મેં અઠ્ઠાઈ કરી. ત્યાં બોલશે દેવગુરુની કૃપાથી મારાથી અઠમ. કેટલા જણ બોલ્યા એટલાને પાસ આપવાના છે. થઈ ગયો, યસ, થઈ જ જશે, કેમ ના થાય? હું જ્યારે પણ કોઈ સુકૃત કરું છું ત્યારે મારા મુખમાંથી શબ્દ એવા ન નીકળવા જોઈએ કે મેં કર્યું, હું ગયો, મેં તેમ કર્યું, મેં આમ કર્યું. ત્યાં ઈગો સેન્ટરમાં અને સુકૃત સાઈડમાં મારાથી આ કાર્ય થયું, મેં ભગવાનની પૂજા કરી અને ભગવાને મને પૂજાનો લાભ. આ બેમાં કઈ ફરક ખરો? શું બોલો છો તમે? આ બાબતમાં હું મરાઠીઓને મહારાષ્ટ્રની ભાષા, મરાઠી ભાષાને હંડ્રેડમાંથી હંડ્રેડ આપું છું. મહારાષ્ટ્રીયન જ્યારે કોઈ તીર્થની યાત્રા કરીને આવે અથવા તીર્થમાં જાય ત્યારે ક્યારે એમ નહીં કે મેં ભગવાનના દર્શન કર્યા, મી દેવાચે દર્શન કેલે, એ રોંગ વાક્ય પ્રયોગ છે. અચ્છા અચ્છા સાહિત્યકારોને નોવેલ પણ વાંચી જાઓ, પુસ્તક પણ વાંચી જાઓ, ક્યાં એવું નહીં આવે મી દેવાચે દર્શન કેલે. ત્યાં શું બોલશે ખબર છે? દેવાની મલા દર્શન દિલે, પ્રભુએ મને દર્શન. અને આપણે શું બોલીએ? હું તારંગા જઈ આવ્યો, હું શંખેશ્વર જઈ આવ્યો, હા હું પાલીતાણા જઈ આવ્યો, હું ગિરનાર જઈ આવ્યો. અરે ગિરનારે મને દર્શન આપ્યા, મારી શું તાકાત હતી કે હું ગિરનાર જઈ શકું? આ તો નેમનાથ દાદાની ઉદારતા કે એમણે મને દર્શન.
હમને ઉલટા સુના ઉલટા કિયા, ભૂલ થાય તો મારાથી થઈ ગયું. બોલને, મારા રાગ દ્વેષ અને મોહની પ્રચંડતાને લીધે મારા સાહેબ મેં આ પાપ કર્યું છે. પાપ જો છાતી ઠોકીને કર્યું છે તો એનો ઇકરાર પણ બિંદાસ કરો, ડરો મત. તમે જેટલો ખુલ્લા દિલે ઇકરાર કરશો એટલું એ પાપ વધુ ધોવાય છે.